ભાભીનો ચૂડો, આ ટીની ભાભીનો તો લઈ.
સપનાના શ્રીમંતની કપડા લેવા જઈએ છીએ, હવે તૈયારી ચાલુ કરીએ.
હારો હો, મસ્ત.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના મસ્ત મજાના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વહેલા વહેલા હવાર પડી જઈશ, તો આપણે બધાને ગુડ મોર્નિંગ કરી દેશું.
હું આજે અગરવાડી જાય.
તો Angel, good morning.
Good morning.
લાવો અને મમ્મી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અને શું કરી રહ્યા હો?
આ ટીની જો ફુદીનો મેકલાય તે થોડો વાઈએ.
આશા આશા
બરોબર. આ મેઠું લેબડો હારો મેકલાયો આજે, આપણા નહીં થઈ રહ્યો.
નહીં
હા, તો કામ બધું અડધું થઈ જશે, અડધું બાકી છે, તો આપણે કરી દઈશું કામ. રાંધવાનું હજી બાકી છે, તો હવે વેડા થાય છે તો કરશું. અને કપડાને એવું અડધું ધોવાઈ જશે, અડધું ધોવાનું છે. ચાલો તાને પછી ધોઈએ.
આજે લાવનો અગરવાડી લઈ જાઓ.
છોકરાને લઈ જાય ચમ એ રહી રહેશે.
અગરવાડી એ હા
ચોક બાપ્પા આવે તો
ના પાડું, હું ના પા.
આવે તો
આ જોડી લઈ નહીં જતી.
હારું હેડા. તો ગાઈસ, અમારે તો બપોર થઈ જશે અને લાવને રમી રહ્યા છે. કામ બામ થઈ ગયું, પટી ગયું. અને મમ્મી બનાવે છે રસ.
બસ બની
મમ્મી રસ બનાવી રહી.
શાક વઘારી
બટાકાનું શાક, આજે બટાકાનું શાક અને રસ ને રોટલી. નહીં મમ્મી?
રસ
હમ રોટલી બનાવવાની તો રોટલી હવે બનાવી દઈશું.
રસ હોય તો ભાવે, તો ભાવે રસ.
હા, રસ હોય ને તો જ ભાવે. અને ગરમી ગજબની પડે નહીં મમ્મી?
સીઝનમાં જ રસ ભાવે, રસ નહીં ભાવે.
હમ સિઝનમાં જ રસ. અને જોરદાર ગરમી પડી રહ્યા.
જબ્બર.
હમ
હમણાં બાર વાગશે એટલે ઘરમાં ક્યાંય જઈએ નહીં.
હા,
હા
સમૂહ છે મેડ્યો, સમૂહ તો હેડ્યો, સાયકલ લઈને જાય ઘેર. ખા બે જ્યાં વિશાલ બી આવી જાય નોકરીથી ખાવા માટે. આજે બટાકાનું શાક, રોટલી અને રસ.
આજ તો લાવણીના અગરવાડી લઈ જતી.
હે
આજે લાવણીમાં અગરવાડી લઈ જતી.
રોતી હતી.
રમતી હતી એટલી.
હમ રોટ લઈ જવાની. જો એ ખુશ થઈ જાય.
લે રસ.
બહાર હતા, ખાઈ લો.
આજ તો પર નાસ્તો.
ખાવાનું તો ખાઈ લીધું બધાએ.
અમે બળદ છીએ.
હમ હું કામે વળગું, તમે બધા આરામ કરો. છોકરાને લઈ, આ બે છોકરાને લઈ.
હાલ એટલે આવું બોલા
લાવો લાવ ને એન્જલ તો રમો.
બોલા કેમ ગમસ.
શું કરે મમ્મી?
અને આ ટીની ફુદીનો આલ્યો ને.
તે ફુદીનો જો વાય
ગાઈઝ, મમ્મી તો આરામ કરતા હતા, પણ એમને યાદ આવી ગયું કે ટીની ભાભીએ ફુદીનો આલ્યો, તો એ રહ્યા બાબા આયા.
આ વળી રોપવું તો શું થાય તો ઠીક છે.
હમ
આ તે દાર અસલ છે તો પણ હારો બે દારા પોણી ના પાય તે હું કઈ છે.
હમ હમ ફુદીનો વાવસ.
પોણી પાડી માટી ઢીલી કરી દે.
હા, એટલે તમે વાઈ દો, પોની રેડી ને એટલે થતો રહેશે. આ બીજું ઝાડ અમારે વાવીશ આવે લક્ષ્મી વેલા અમારે આટલી થઈ હારી સોયડા ને તે હારી વધો
આ છે લક્ષ્મી. આ કાઢ નાખી જો ના થઈ પેલી રામ તુલસી ના થઈ હવે.
ત્યાં ના વધે નહીં. ડામ તુલસી. મને મમ્મીને બધાને નો ઝાડ વાવવાનો બહુ શોખ, પણ અમારા થતા નહીં.
થતા નહીં, સાચી વાત છે.
હા, હમ અમન બાબાનો બહુ શોખ, પણ હા તે થતા જ નહીં.
કુંડા બધું આ બધા હવે ચોમાસામાં આવે
આટલા ચોમાસામાં વાવીશું અને અડધા લાવીશું કુંડા અને વાવીશું. અને અમે આ હતા કપડાં સુકવા, અડધા હુકવા ને અડધા બાકી. આ મોડું થઈ ગયું ખાઈ પીને આયા એટલે. હોત પર જઈશ અને અમે બધા જઈએ છીએ બજાર.
અચમ ખાતું છે
તો આજે આપણા સપના ભાભીની શ્રીમંત છે, તો ખરીદી માટે જઈએ.
એટલે ખરીદી
તો મમ્મી, હું,
મધુબા
લાવું હશે, મધુબા, સપના ભાભી, ટીની ભાભી, તો આપણે બધા જઈશું. તો અમે હેડે છીએ હવે બજાર. તો ગાઈસ, આ બધા હેડે છે હવે બજાર. સપના હમ હમ તો
ચાલો બજાર. અમે બધા સપનાના શ્રીમંતને કપડા લેવા જઈએ છીએ. હવે તૈયારી ચાલુ કરીએ.
હમ સપના ભાભીના સોળ તારીખે શ્રીમંત છે, તો એમની ખરીદી કરીએ હે સપના ભાભી શ્રીમંત.
હવ
તો બધા જઈએ હવે બજાર. તો ગાઈસ, આ બધા બેસી જાય છે રિક્ષામાં. બેસી જાઓ, લાવું લઈ હું પેલી સાઈડ બેસી જાઉં.
હા બે ગયા.
અમે તો બધા આવી જઈએ ખરીદી કરવા માટે અને આપણે જઈશું કલાનિકેતનમાં. તો બધા જઈએ. તો ગાઈઝ, અમે તો આવી જઈએ ખરીદી કરવા માટે.
કાઢવાનું એટલે કાઢશે.
આ બધા બેસી ગયા. હા,
લે જો પેલી જેલ.
શ્રીમંત માટે બતા. તો બધી સાડીઓ જોવાનું ચાલુ કરી દીધું છે. આ મસ્ત નહીં?
એક લેવાનો.
વીડિયો બનાવી, બ્લોગ બનાવી.
મોબાઈલ બતાવો.
ગાઈઝ, આટલી બધી સાડી હ અને મારા સપના ભાભી એ આ પસંદ કરી.
તો આમાં સપના ગમતી નથી.
હવે એને પહેરી જુઓ, પછી ખબર પડે. સપના ભાભી એ વ્હાઈટ અને લીલીમાં પસંદ કરી છે. તો હારા સપના ટીની ભાભી, સપના ભાભી ને ત્રીજી સાડી પહેરી એમને. હવે ખબર નહીં કઈ કઈ પસંદ કરે.
ગમે એવી જ લેવાની.
હવે જો આ પસંદ આવી નહીં, હારી લાગે પણ એમના પસંદ નહીં આવી. તો ગઈ સપના ભાભી ફાઇનલી આ નક્કી કરી, ડિસાઈડ કરી દીધું. આ મસ્ત.
પાછું કે મારી લે તે જીત દીધી.
ફોન ઠેલી હતી ફોન.
ચલો, આ ફાઇનલ એમને કરી દીધી.
કોણ આલી? હું પતિજી ફોન.
સપના ભાભીને તો લઈ લીધી સાડી, પણ ટીની ભાભીને લેવાની છે, તો એ અવાજ પસંદ કરે એમના માટે.
એ તમે કહેજો પા હાચી.
સારી જ લાગે તમને.
નકર હોય કે હારું કે કેજો કે પેલી લીધી એવું ના કરું. પેલા પેલું પછી પેલી પછી વધારે.
આ તો ઢગલો હાડીઓ નથી, તને આ પસંદ કરી આમ.
ડિઝાઇન.
હારો હો, મસ્ત.
એટલે હું તો કહું કે લઈ લે, તો પણ તું લઈ લેલી સપના.
સારું.
મેં તો
ફાઇનલ કરી હા હા ફાઇનલ આવ્યો હારો.
ફાઈનલ ફાઈનલ.
મને એક ગમે પહેરી ને.
તો ગાઈસ, ખરીદી તો બધા કરી દીધી છે
ચમકો ચમકો
અને આ બધી સાડી અમે પસંદ કરી લીધી. તો ગાઈસ, ખરીદી તો કરી લીધી. તમારે બી લેવો તો આવી જજો કલાનિકેતન સ્ટોર્સ. ચલો બધા
બરાબર.
વાયરો વાયરો. તમે તો હવે નીકળી ગયા બજારમાં. સાડી ને એવું તો લઈ લીધું, હવે બજારમાં લેવાની થોડી ઘણી ખરીદી કરવાની, તો બધા જઈએ ખરીદી કરવા.
એ તો બધું પછી તમને લઈ જજો. નહીં, અને સપના કદા ઢુગા ને. સારો લાગે, મસ્ત લાગે.
સપના ભાભી ઓલે લેવાનો હતો, હું પહેરી દીધું.
આ સપના ને આ સપનાને પસંદ કરે.
આ સપના ભાભી માટે લેવાનો તો મેં પહેરી દીધું.
અમે
ભાભીનો અને આ સપના ભાભીનો પણ હવે સપના
આ ટીનીએ પસંદ કર્યો. ટીની મસ્ત નો.
સપના ભાભીનો પણ હું સપના ભાભી નહીં આલું.
બે દેરાણી જેઠાણી પહેલી લીધા છે, લટકણી મટકણ થઈ રહ્યા.
આ સપના ભાભી બહુ મસ્ત તું બે દેરાણ જેવી છે લટકણ. ગાઈસ, આ સપના ભાભીનો જુડો, આ ટીની ભાભીનો તો લઈ લીધો હો, અને કમેન્ટ કરજો જેવું છે.
કમેન્ટ કરીને કહેજો કેવું છે.
જુડાને તો બધું લઈ લીધું. હવે જઈશું અમે બધા ઘરે.
હવે આવીએ ઘેર.
તમારે બી લેવું હોય તો આવી જજો. જયેશ કુમાર બબલદાસ, ચલો આવી જજો લેવું હોય જેને. હેડો તને જઈએ હવે ઘરે. તો ગાઈસ, હવે જઈશું ઘરે. બજ પડી જઈએ, બહુ મોડું થઈ જશે, સાડા સાત થઈ ગયા. દાબેલી લેવા ટીની ભાભીને દાબેલી લેવા
પ્લેટ કરે છે. મમ્મા.
જશે પકોડી ખાવા. ટીની ભાભી દાબેલી લેવા, અમે ખાઈશું પકોડી.
ચલો પકોડી ખાવા.
હેડો પકોડી તારે ખાવાની પકોડી. ખરીદી થઈ જઈ, અડધી બાકી હવે. હેડો તાર અડધી કાલે. હા, બહુ મોડું થઈ ગયું એટલે આજે અડધી કરી દીધી અને હજી આજે બધા પકોડી ખાવા. આપણે બે જે અમે તો ખાવા મને પકોડી.
एक कोरी भर
જો
चलो गाइस, पानीपुरी खाने के लिए आ जाओ.
હમ પાણીપુરી ને બધું ખાઈ લીધું, બધી ખરીદી થઈ ગઈ. અમે જઈશું ઘરે. તો બધા ગઈ બે જડો રિક્ષા હેડો જશે ઘેર. જો બધા હેડી જાય અને અંધારું થઈ ગયું બધું. અરે એકલા એકલા બેસી રહ્યા છું. ચલા બધા બેસી રહ્યા છે. બજારથી લાયા હતા દાબેલી, તો બધા દાબેલી ખાયા. કેનો નો ફોન ચાલુ. તમે તો ખાવા બેસી ગયા છીએ. આજ તો મોડા મોડા ખાવા બેઠા, સાડા નવ વાગે. અને આજે ખાલી બનાવી છે વઘારેલી રોટલી છાસવાળી. હેડો તમે ખાઈ લો. ખાવાનું બધા ખાઈ લીધું. ચલો બધું અરે કરી આવી અડધું હતું. અને મમ્મી મમ્મી આ વિડીયો સાથે મળશું આપણે કાલે. Good night.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।